કોપી ટુ કોપી રૂપિયા સોની ચલણી નોટ. સુરતમાં સો રૂપિયાના દરની નકલી બસો ઓગણસાઠ નોટ સાથે એક ઝડપાયો, સાડી પ્રિન્ટીંગનું અગાઉ કામ કરતો હતો. સુરતની ઉધના પોલીસે બનાવટી ચલણી નોટ અને નોટો છાપવાની સામગ્રી સાથે એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી સો રૂપિયાના દરની નકલી બસો ઓગણસાઠ નોટો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉધના પોલીસની ટીમ તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે બાતમીના આધારે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પિન્ટુ શિવનંદન પાલને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી બનાવટી ચલણી નોટ છાપવાનું કામ કરતો હતો. પકડાયેલ આરોપી સરળતાથી રૂપિયા કમાવા માટે આરોપી સલમાન અહેમદ સાથે મળી બનાવટી ચલણી નોટ છાપતો હતો. પકડાયેલ આરોપી પિન્ટુ શિવનંદન પાલ સાડી પ્રિન્ટીંગનું અગાઉ કામ કરતો હતો, જેથી પ્રિન્ટ બાબતે તેની પાસે પૂરતી માહિતી હતી. પકડાયેલ આરોપી શિવનંદન અને તેનો મિત્ર સલમાન આ ડુપ્લિકેટ નોટો શાકભાજી માર્કેટમાં અને નાના સ્ટોરમાં જઈને ખરીદી કરી વટાવતા હતા, જેથી સો રૂપિયાની નોટમાં કોઈને શંકા પણ ન જાય અને પોતે વસ્તુઓની ખરીદી કરી લે. હાલ તો પોલીસે આરોપી પાસેથી સો રૂપિયાના દરની બનાવટી ચલણી બસો ઓગણસાઠ નોટ, જેની કિંમત પચીસ હજાર નવસો જેટલી થાય છે. આ સાથે પોલીસે બનાવટી નોટ છાપવા માટેની સામગ્રીઓ મળી કુલ છેતાલીસ હજારથી વધુનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે આરોપીને બનાવટી નોટ છાપવામાં મદદરૂપ થતા સલમાન અહેમદને વોન્ટેડ જાહેર કરી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અ, આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન અ, ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે, જેમાં અ, ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિદ્યાનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઈસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે. તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ અ, શિવનંદન પાલ, જે એકતાળીસ વર્ષનો છે અને ઊન પાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ અ, ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, જે અહીંયા સા- સાડીઓના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું. અ, તપાસ કરતા એના ઘરેથી બસો ને ઓગણસાઠ સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ, જે હાલમાં ઉત્તર પ્રદેશ છે, એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળે છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો. તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદરસો થી બે હજાર રૂપિયાની નોટો એ વટાવતો હતો અને આ ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેતો હતો અને હજી એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને આને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરશું.
તો સો રૂપિયાની જ નોટ બનાવવામાં સો રૂપિયાની જ નોટ કેવી?
માર્કેટની અંદર શાકભાજી લેવા જાય ત્યારે દસ રૂપિયાની શાકભાજી કે અથવા છૂટક વસ્તુ લઈને નેવું રૂપિયા પરત લે. મોટી કરન્સી હોય તો તરત ધ્યાનમાં આવી જાય, એટલા માટે સો રૂપિયાની. તો પ્રાથમિક પૂછપરછમાં આવું છે. અમે તપાસ એ પણ કરશું કે ફાઈવ હંડ્રેડ રૂપીસની અગાઉ એણે આવી કોઈ બનાવેલી છે કે નહીં, એ તપાસનો વિષય છે અને ઉધના પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરશે. આની જોડે અન્ય કોઈ ઇસમો સામેલ છે કે નહીં, એ કોઈને વટાવવા આપતો હતો કે નહીં, એ બધું રિમાન્ડ દરમિયાન અમે તપાસ.
સર, કેટલા સમયથી આ કરતો અને પાછળ કારણ શું?
એ હવે તપાસનો વિષય છે. પ્રાથમિક પૂછપરછમાં અત્યારે જે બસો ને ઓગણસાઠ નોટો મળી છે એ અનુસંધાને મારી તપાસ ચાલુ, પરંતુ ઊંડાણપૂર્વક તપાસ કરવાનો
સાહેબ, એ અહીંયા જ બતાવતો હતો કે ભાઈ આ બહાર પણ નિષ્ફળ થતો.
તપાસનો વિષય છે. સો ટકા એ અમે બધી ડિટેલ અત્યાર સુધી એને કેટલા વટાયા છે, કયા સિટીમાં વટાયા છે, કયા કયા એને વટાવવા માટેમાં એને કોઈ માણસો રાખેલા છે કે નહીં, આ બધી જ ઊંડાણપૂર્વક તપાસ.
સર, નોટ ઘરમાં છાપતો કે કોઈ જગ્યા ઓફિસ અને
એની પાસે એક એપ્સનનું પ્રિન્ટર જમા થયેલું છે, જે હાઈ ડેફિનેશનનું છે અને જે કાગળ આવે હાઈ ડેફિનેશનના એ કાગળ પણ જપ્ત થયેલા છે. એટલે પ્રાથમિક તો એવું જણાઈ આવે છે કે પોતાના ઘરમાં અને પોતાને આ પ્રિન્ટિંગ, સાડી પ્રિન્ટિંગનો અનુભવ છે અને એના કહેવા પ્રમાણે સલમાન અહેમદે એને આ બધી ટ્રેનિંગ પ્રોપર આપીને એને આ શીખવેલું છે. એટલે સલમાન અહેમદ પણ અમારા ટાર્ગેટમાં છે અને ટીમ અમે રવાના કરેલી છે. ટૂંક સમયમાં એને પણ એનું કામ આના કહેવા પ્રમાણે એ આ જ પ્રકારનું કામ કરતો હતો.
સલમાન શું કામ?
સમા સલમાન અહેમદ, એના માટે પણ અમારી ટીમ રવાના.
કેટલા અ, સમયથી આ અ, કારો
અત્યારે જે માહિતી મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સથી, એમાં વોચ રાખેલી હતી, પરંતુ પ્રાથમિક પૂછપરછમાં ચાર એક મહિના જેવું ધ્યાનમાં આવે
પ્રતિ દિવસ કેટલી નોટો બજારમાં બતાવવામાં આવતી?
એ તપાસમાં ખ્યાલ આવશે. અત્યારે ઓગણસાઠ બસો ને ઓગણસાઠ નોટો જપ્ત થયેલી છે. હવે એ તો ઇન્ટ્રોગેશનની અંદર કહેશે, આરોપીને રિમાન્ડ મેળવી મેળવીને ડિટેલ તપાસ કરવામાં આવશે.
કામ કઈ રીતે?
હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસને બાતમી હતી કે આ શાક માર્કેટની અંદર અવારનવાર સોની નોટ આપીને દસ રૂપિયાથી વધારે, દસ પંદર રૂપિયાથી વધારે કોઈ વસ્તુ લેતો નથી, એટલે પબ્લિકને પબ્લિકના ઇન્ટેલિજન્સથી આ વસ્તુ ધ્યાનમાં આવ્યું છે.